ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, ઘણા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કર્યા છે અને આજ આપણે છે આપણા બગીચાની અંદર. આજ છે રવિવાર, એટલે હેને આપણે ક્યાંય ગયા નથી દુકાને અને આજ કંઈ કામ હાથ ઉપર લીધું નથી. પણ કામ હાથ ઉપર ન લીધું તો બીજું કામ જાગી ગયું. જો આપણી એને વાવની મોટર છે ને, એને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, એટલે એને બહાર ખેંચીને કાઢી છે. જારી પાછી ઢાંકી દીધી છે, નહીંતર એને પાછા અંદર કબૂતર ન વયા જાય. જો આ બધી આપણી મોટરનો બધો પાઇપ ને બધું છે, અહીં હુર આવીને રાખી દીધી છે. હવે અત્યારે આને હેને લઈને જ આવી જો હે ક્યાંક પણ દુકાને, જ્યાં સેટિંગ આવશે ત્યાં રિપેરિંગ માટે. તો ભાઈ, આવું હાઈલા રાખે છે. અહીંયા દુકાને કામ ના હોય તો અહીંયા કંઈક ને કંઈક કામ આવી જાય. તો હવે ઘણા દિવસથી આપણે બગીચામાં આવ્યા નતા. અહીંયા આપણા માટે સરપ્રાઈઝ જેવી વસ્તુ છે, કેમ કે જો અહીંયા હે ને ડ્રેગન ફ્રૂટ વવાઈ ગયા છે. આપણે ખબર નથી, અહીં ડ્રેગન ફ્રૂટનું વાવેતર થઈ ગયું. અહીંયા વાંસ વવાઈ ગયો છે. જે આ છે ને, આ વાંસ છે, વાંસ. એવો ને એવો એક બીજો વાંસ આગળની સાઈડ વવાયેલો છે. ઓલો વાંસ જે આપણે જોયો ને, એમાં જો કોર થઈ ગયો, આમાં હજી નથી થયો. જો આ એ વાંસ છે. એ સિવાય જો બધું સાફ સફાઈ થઈને વ્યવસ્થિત મસ્તીના થઈ ગયા. આંબા કોરી ગયા, બોયડી કોરી ગઈ. એનો જો મોટર ખેંચવા માટે આપણે ટ્રેક્ટર લઈ આવ્યા હતા, એ એમને એમ છે પડ્યું. આ બોયડી એ કોરી ગઈ છે. અને આપણી સીતાફળી, સીતાફળી જો કટિંગ નીચેથી કરી નાખ્યું તો કેવું મસ્ત મજાનું થઈ ગયું. અને એવું લાગે કે આમાં હેને ફ્રૂટ્સ આજ વખતે ઘણા બધા આવી છે, કેમ કે જો આમાં હેને ફૂલ ઘણા છે. તો આવું છે, હાઈલા રાખે છે. કેરીઓ તો આ આંબામાં એકેમાં કેરી આવી નથી. ઓલા પાછળની સાઈડના બગીચામાં, જે ઘરની બાજુમાં બગીચો છે ને, એમાં કેરીઓ આવી હતી, ખવાઈ ગઈ, થઈ ગઈ પૂરી. આમાં કાંઈ આવી છે નહીં. અને આ કેળા છે તો કેળામાં એમ ને કેળામાં કેળા આવ્યા નથી. એક તો જો આ ટ્રેક્ટરના ટાયરમાં આવીને એક કેળ તો પતી ગઈ. અને આ લીચીને કંઈક પ્રોબ્લેમ આવ્યો છે, એની કંઈક વ્યવસ્થા કરવી જોશે. અત્યારે હવે ફ્રૂટ્સમાં છે ને બીજી કોઈ વસ્તુ છે નહીં. એક ચીકુ અને એક સંતરા આવ્યા. સંતરા કેટલો ટાઈમથી આવી ગયા છે, છેક ઓલું વાવાઝોડા પહેલાંના, વાવાઝોડાની ઓલી અસર હતી ને વરસાદને માવઠું, એની પહેલાંના આવી ગયા. તો એમાં ફ્રૂટ્સ છે ને હજી મોટા થઈ ગયા, પાયકા એકે નથી. હવે પહેલી વખત છે એ ફ્રૂટ એમાં કે ભાઈ સંતરા હે, મોસંબી હે, શું છે નહીં આપણે જાણવા મળશે તઈ ખાવું ને પાકશે પછી. તો આવું કંઈક છે. તો સૌથી પહેલાં તો છે ને આપણે બપોરે જમી આરામ કરીને છે ને મોટર લઈને જવાનું થાય, પછી પાછી આવીને ઉતારવી પડી. પછી બીજું કંઈક જે કાંઈ પણ હશે કામકાજ એ આપણું આગળ વધશે.
ભાઈ, આજનું વાતાવરણ છે ને બહુ શું કે બફારો છે અને આમ હાવ વાદળછાયું વાતાવરણ છે, પણ પવનનું જરાય નામ નથી. તમે જો, એકે પાંદડું જરાય હલતું નથી ક્યાંય ઝાડવામાં અને ફૂલ બફારો છે આજ. એવું લાગે કે જાણે આમ હે ને પંખા વગરના બેસીએ ને તો આપણે સહન ના કરી શકીએ એટલી ગરમી છે. અને જો અત્યારે જાંબુ પાક ઉપર આવી ગયા છે, પાકવા માંડ્યા છે. જો નીચે ઢગલો પડ્યો છે, કોઈ ખાવાવાળું નથી. જો આ રહ્યા પાકેલા ને કાચા હજી એટલા બધા છે. અને અહીંયા જો આ એક કેળ છે ને, કેળમાં જો આ લૂમ છે. એક આ કેળમાં હતું ને એ પડી ગઈ લૂમ નીચે. આ કેળમાં હતી એ લૂમ એમને પડી ગઈ. ને આ રહ્યા જો સંતરા, આવડા આવડા થઈ ગયા હે, પાક્યા નથી હજી, એ કંઈ કલર નથી એમ પકડો, બધા લીલા લીલા હે. જામફળની સાઈઝ ઘટી ગઈ છે, ઝીણકા ઝીણકા થઈ ગયા હે હાવ, પહેલાં જેવડા મોટા નથી થતા. પાછા હવે શિયાળામાં કદાચ થવાય છે, થશે. આનું બધો ફાલ ઉરી ગયો છે, આંબામાં બધો ફાલ ઉરી ગયો છે. લાઈનનો થપ્પો મારીને રાખી દીધો છે. આવું બધું હૈલા કરે છે. ચા દેવાઈ ગયા, ખાતર વાવી દીધું છે. હવે ખાલી ઓનલી ફોર રાહ જોવાની છે. વરસાદ આવી જાય ને એટલે સીધે સીધે વાવણા કરવાના છે. અને આપણે જો તમને ઓયણી બતાવી નથી, આપણી હે ને એસેમ્બલ ઓયણી છે. જો તમે, જુગાડું ઓયણી, આ ટાઈપની આપણે ઓયણી બનાવેલી છે. બે ઓપર અલગ અલગ ભેગા કરી અને આ રીતના બનાવી. અને જો આમાં ખાલી છે ને 1.5 1.5 ફૂટના છે ને દાંડવા આવે. હાવ easy to use, easy to assemble. આમાં કાંઈ કરવું જ ન પડે, ફટાફટ બધું પતી જાય. આવા જુગાડ કરવા પડે ભાઈ, બાકી 35-35, 40-40 હજાર રૂપિયાની વહેણી થાય, અહીંયા આપણે ટાટિયા ન પૂગે. તો હલો, હવે હે ને થોડુંક જમવાનું કંઈક કાર્યક્રમ પતાવીએ, થોડોક આરામ કરી લઈએ. જો તો આમનો ખાલી હાયલા હાયલા હે ને એમને પરસેવો વળે છે. તો પેલા જમવાનું કંઈક પ્રોગ્રામ કરીએ, પછી આરામ કરીને પછી ભાગીએ ક્યાંક. બપોરે ભાઈ સુઈ ગયા હતા ને હવે અત્યારે હે ને ઉઠ્યા છે, 3:15 જેવો ટાઈમ થયો છે. મોટરને ગાડીને ઠાઠામાં ચડાવી દીધી છે અને હવે જવાનું થાય છે ભાડથર. ત્યાં હે ને આનું રિપેરિંગ કામ થશે. અને વાતાવરણમાં જો ચેન્જ આવી ગયો, પવન નીકળ્યો છે અને વાદળ થઈ ગયો છે. વરસાદ આવવું આવવું છે, જો આવી જાય તો ભારે મેળ આવી જાય. આપણે મોટરનું ટાણાસર કામ કરાવી લઈએ અને પછી જો વરસાદે ભેગા ભેગા આવી જાય તો બે કામ મસ્તીના થઈ જાય. અને અહીંયા છે ને આ પાઇપોના જો હાંધા હલાડા છે ને આ બધા કાઢી નાખવા છે ને A1 નવું પાછું બધું ફિટિંગ કરવાનું થાય છે. તો એ લેવાનું છે તો એ લેતા આવીએ. હાલો તો ભાગીએ હવે. આનો પેલા માપ લેવો જોઈએ, એ લઈ લઉં. બાય બાય, બાય બાય. ધીમે ધીમે છાંટા પડવાના ચાલુ થયા છે હો. જો રોડ થોડો થોડો ભીંજાણો છે.
અને જો વરસી જાય ને તો મજા આવી જાય. આગળ તો સારો એવો વરસતો હોય એવું લાગે છાંટા. આપણી બાજુ છે નહીં, રસ્તામાં આવ્યો છે વરસાદ. આગળ આગળ જાય એમ વધતો જાય છે. આપણે જો બારીના કાચ છે ને બે બે ખોલી નાખ્યા છે ને ભાઈ, સુગંધ આવે છે માટીની. લાખો રૂપિયા તમે દો ને તો એ આવે છે ને અત્તર અત્તર આવું ના મળે એવી સુગંધ આવે છે. માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય, એકદમ એનર્જી આવી જાય શરીરમાં, બહુ મજા આવે. હું વાતાવરણ થઈ ગયું એકદમ ટનાટન. જો રોડ નદી જેવો ચમકે છે હો. જોઈ લ્યો કેમ બાકી સીન આવે છે. આમ અંદરથી એને ઉપર વાદળા છે અને સામેની સાઈડથી એને પ્રકાશ આવે છે. એવો લુક આવે ને કે વાત જવા દ્યો. જો આપણી મોટર હે ને ખુલી ગઈ છે, વાઇન્ડિંગ તો ઓકે જેવું લાગે છે. હવે એમાં કંઈક કરવાનું થાય, ખંભાળિયા મોકલવાની થશે. અને જોઈ લે વાળથરમાં વરસાદ, મસ્ત મજાનો વરસાદ વરસે છે, જોરદાર. આમ દંદુડા પડે. મોટર તો જવાની છે તો એ જાહે. આપણે હવે વરસાદ થોડો હળવો પડે એટલે ભાગવાનું છે ઘરે. પેલા ચા પાણી પી લઈએ દુકાન વાળાના, પછી જાય. પાળથરથી પાછા આપણે એને ઘરે પૂગી આવ્યા છે અને અહીંયા આપણે એને વરસાદ નથી જવો અને હવે બધું કોરે કોરું હે. હવે ધીમે ધારે હે ને છાંટા પડવાના ચાલુ થયા છે અને આપણે લઈ આવ્યા છીએ હું સમોસા. કુશભાઈની સ્પેશિયલ ફરમાઈશ હતી કે સમોસા લઈ આવજો, એટલે આપણે લઈ આવ્યા અને એની હારે હારે બીજો સામાન થોડો ઘણો લઈ આવ્યા છે. શું છે, ગાડીની ડેકીમાં છે, ડેકી લોક થઈ ગઈ છે, ખોલવી જો હે. જો એક છે આ હોઝ પાઇપ, એક આ સ્ટીલનું વાક્ય છે અને આની અંદર હે ને ક્લેમ્પ ને નટ ને બોલ્ટ ને એવી બધી વસ્તુ છે. હવે હેને આપણે ખોલ્યું એટલે હેને એ ટુ ઝેડ વસ્તુ ક્લિયર જ કરવાની થાય, એટલે એના માટે હેને આપણે બધો સામાન લઈ આવ્યા છે ઈ. અને હવે હેને પહેલાં આપણે આનું કામ લઈ લઈએ સમોસાનું, પછી કાંઈક કરીશું બીજું કંઈ કામકાજ. જો અત્યારે હેને ફિટિંગનું મૂળ થાય અને વરસાદ નહીં આવે તો આપણે ફિટિંગ કરીએ, જો વરસાદ આવી જાય તો તો પછી આપણે હેને બીમાં દવા ભેરવવાની ને એ બધું નવું કામ જાગશે. તો ભાઈ આપણો હેને નાસ્તા પાણીવાળો પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે છે ને બફારો પાછો ચાલુ થયો, પવન છે જરા જરા, પણ અહીંયા છે ને વાવે આ બધા ઝાડવા આડા આવે ને એટલે નથી. તો હવે છે ને જો આ ખોલવાનું, આ ઓરિજિનલ સ્ટીલના બોલ છે, આને લગભગ છે ને 10 વર્ષ થઈ ગયા અહીંયા, 10થી 12 વર્ષ, જો હજી એને કાંઈ થયું નથી. આ બધું હળી ગયું છે ને આને બધાને કાઢી, આ પાઇપમાં જે હાંધા હલાડા છે ને એ બધા કાઢી અને આ બ્લુ પાઇપ આખો નાખી દેવાનો છે. અને જો અહીંયા મોઢા ઉપર જે વાક્યું છે ને એ હળી ગયું છે, તો એને નવું નાખી દેવાનું છે.
તો હવે છે ને એ કામ થોડીક વાર કરી લઈ, જો વરસાદ આવી જાય તો સારી વાત છે, નકર પછી આ કામ ચાલુ રાખીએ એટલે છે ને પાછી મોટર ઉતારવાની છે ને તેથી આપણે એટલું બર ના પડે. આપણે ફિટિંગનું કામ આદરી દીધું ને જો હવે છે ને આપણે હથિયાર કાઢી લીધા આપણા થેલામાંથી. આ શું છે? આ છે ગેસ અને બર્નર છે, ગન. આનાથી આપણે લાઈન ગરમ કરવાની છે. જો અહીંયા સ્ટીલનું વાક્ય એક ચડાવી દીધું છે અને હવે એને લાઈન ગરમ કરીને એ ચડાવવાની છે. જો આ બ્લુ કલરનો બંબો પીડ્યો ને એ. સાંજના 7 વાગી ગયા છે અને હેને જો હજી પરસેવો સુકાતો નથી, પણ આપણે જે કામ હાથ ઉપર લીધું હતું ને એ કામ પૂરું કરી નાખ્યું છે. જ્યાં હોઝ પાઇપ રહ્યો ને એને જોડી દીધો છે. હવે છે ને આપણી મોટર આવી છે ને પછી અહીંયા એનું ફિટિંગ થાય ઓલા વાકિયા હારે. અને અહીંયા જો કમ્પ્લીટ ક્લેમ્પ મારીને કરી દીધું છે. અહીંયા જો આ વાક્યું છે ને હળી ગયું હતું, ક્યાં ગયું એ વાક્યું? જો અહીંયા પડ્યું, આ હળી ગયું હતું ને એ કાઢી નાખ્યું. એની જગ્યાએ જૂનું વાક્યું જે એક્સ્ટ્રા નીકળ્યું હતું ને એ મારી દીધું છે. અને હવે છે ને આપણું કામ કરવાનો સમય પૂરો, હવે હકેલા કરવાના છે. તો હવે આપણે છે ને વ્લોગને પૂરો કરી નાખીએ. હવે મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.